મહિસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામા પાર્કિંગ વગરના બાંધકામોનો રાફડો ફાટ્યો છે. એનએસ ટ્રોફિક તરીકે ઓળખાતી મિલકતમાં ચાલી રહેલા પાર્કિંગ વગરનું બાંધકામનો વિરોધ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવ્યો છે. એનએસ ટોકીઝ વાળી જમીન પર બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. તે બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર દ્વારા નગર સેવા સદન દ્વારા મંજૂર કરેલા કે આઉટના નકશા મુજબ એક રૂપિયાનું પણ કામ કરવામાં આવેલ નથી. જેથી મહિસાગર જિલ્લાના વહીવટીતંત્રએ ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. પાર્કિંગ વગરનું ગેરકાયદેસર બિલ્ડિંગમાં છાસઠ દુકાનો અને બે ટોકીઝનું નિર્માણ થઈ રહ્યું છે. એનએસ ટોકીઝ બિલ્ડિંગમાં હાલ પાર્કિંગ વગરના બાંધકામને લીધે અવારનવાર સમયમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય તો જવાબદાર કોણ? આ એન્જિનિયર દ્વારા અમદાવાદ રોડ ઉપર આવેલા પુજારા કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું, તેમાં પણ નગરપાલિકામાં મંજૂર કરવામાં આવેલા નકશામાં બતાવ્યા પ્રમાણે પાર્કિંગ નથી. તેને લીધે હાલ પાર્કિંગની સમસ્યા ઉદ્ભવે છે.